હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે ફરીવાર આપણે વાડીએ આવી ગયા છે અને અગાઉ પણ મેં એક વિડીયો બનાવ્યો હતો, જેમાં તમને જણાવ્યું હતું કે કપાસમાં ધોળી મસરી ખૂબ જ પ્રમાણમાં આવી ગઈ છે, તો તેના માટે પણ દવા છાંટવી પડે એમ છે. તો મિત્રો, ધોળી મસરી જ નહીં, પરંતુ અત્યારે તપાસ કરતાં જાણવા મળ્યું કે ધોળી મસરી, સુસ્યો છે, લીલી પોપટી છે અને ખાસ કરીને વાત કરીએ ને મિત્રો, તો અત્યારે ગુલાબી ઈયળનો ત્રાસ વધી ગયો છે. તો તેના માટેનો ડોઝ બનાવી અને આપણે કપાસમાં દવા છાંટવી પડે એમ છે. અને ખેડૂત મિત્રોને ખબર જ હશે કે ગુલાબી ઈયળ આવે પછી કપાસની કેવી હાલત થાય. તો મિત્રો, આજે આપણે વાડીએ આવ્યા અને આ બ્લોગની શરૂઆત કરવાની છે અને આ બ્લોગમાં આપણે આજે કપાસમાં આ દવા છાંટવાની છે, તો શરૂઆત કરી દઈ. અને ખેડૂત મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે કે મિત્રો, આ ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને તમને ડેઇલી વ્લોગ મળતા રહે. તો ચાલો શરૂઆત કરી દઈએ આજના વ્લોગની. તો અત્યારે મિત્રો, કપાસમાં દવા છાંટવી પડે એમ છે અને પંપ ભરીએ છે. તમે જુઓ તો અત્યારે કૂવામાંથી પાણી હીચવું પડે છે, કારણ કે મોટર અત્યારે ચાલુ નથી, એટલે આ કૂવામાંથી પાણી હીચી અને પંપ ભરવાનો છે. પંપ ભરાઈ જાય પછી કપાસમાં દવા છાંટી દઈએ, કારણ કે કપાસમાં આ વખતે રોગ પણ એવો આવ્યો છે, તો દવા છાંટવી પણ જરૂરી છે. પંપ ભરાઈ જાય એટલે દવાની શરૂઆત કરી દઈએ. અત્યારે જોવા જાય તો કપાસ તો બહુ જ ઊંચા વહી ગયા છે. તમે આ કપાસની હાઈટ જુઓ તો બહુ જ ઊંચી વહી ગઈ છે. ફાલ છે પણ રોગ એવો છે સામે. તો હવે પંપ ભરાઈ ગયો છે, હવે શરૂઆત કરી દઈએ છાંટવાની. તો પપ્પા, કેમ દવાનો ડોઝ?
આ ધોળી મછરીની છે.
હા,
ધોળી મછરી આનેથી ઓછી થાય. આ દવા છે ગુલાબી ઈળની.
તો ગુલાબી ઈળે આવી ગઈ છે હવે.
હા, આ પાવડર છે સુચિયાનો. આ પાવડર જોજો, આ સુચિયાનો.
તો અત્યારે મિત્રો જુઓ તો ગુલાબી ઈયળનો પણ ત્રાસ વધી ગયો છે, સુસ્યો પણ આવી ગયો. ધોળી મસરી માટે તો આપણે અગાઉ વિડીયો બનાવ્યો હતો. તો કપાસમાં આ જંતુનો બહુ જ ઉપદ્રવ છે, તો માટે આ દવાનો ડોઝ છે તે કરવો પડે એમ જ છે. દવાનો ડોઝ કરીએ, જોઈએ કેવું પરિણામ આવે. અને ગુલાબી ઈયળ વિશે તો બધા જ ખેડૂત મિત્રો જાણતા જ હશે કે ગુલાબી ઈયળ આવી જાય એટલે કપાસની પથારી ફરી જ જાય છે, ખેડૂતનું વ્યાહ કાંઈ વધે નહીં, કારણ કે ગુલાબી ઈયળ ઝીંડવાની અંદર રહી અને ઝીંડવું ખાય છે. પંપ તો ભરાઈ ગયો હતો ઓલરેડી, પણ દવા ભેળવવાની ખાલી બાકી હતી, તો દવા ભેળવી દઈ હમણાં, એટલે શરૂઆત થઈ જાય કપામાં.
આ ત્રણેયનું હારે મિશ્રણ કરવાનું છે એમ ને પપ્પા?
ત્રણેય નારે, શીશો, ધોળી મછરી, ઈળ.
બરાબર. આ ત્રણેય દવાનું હારે મિશ્રણ કરી અને કપાસમાં દવા છાંટીએ છે. જોઈએ હવે કેવું રિઝલ્ટ મળે છે. તો અત્યારે મિત્રો તમે જોવો છો કે દવા છાંટવાની શરૂઆત કરી દીધી છે, પણ પવન એટલો છે કે દવા છે તે માથે ને માથે જ આવે છે, ઉડે છે દવા. ને આ કપાસમાં હાલવું બહુ મુશ્કેલ થઈ ગયું છે, કારણ કે અત્યારે તમે જોવો ને તો કપા એટલો બધો વધી ગયો છે ને આડો ફેલાણો, ઊભો ફેલાણો, તો ધીમે ધીમે ધ્યાન રાખીને હાલવું પડે અને ધીમે ધીમે દવા છાંટવી પડે. દવા છાંટતા વાર પણ લાગે. અને મેઇન પ્રોબ્લેમ જોવા જાય ને તો આ દવા છે ને એ સીધી ડાયરેક્ટ આંખોમાં જ આવે છે અને નુકસાન પણ થાય છે. પણ ખેતીનું કામ છે અને ખેડૂતનું કામ છે એટલે ચાલુ રાખવું જ પડે અને કન્ટિન્યુ કામ કરતું જ રહેવું પડે, ગમે એવી પોઝિશન હોય. જો અત્યારે તમે વિડીયોમાં જુઓ તો દવા સામે જ આવે છે, તો પણ છાંટવી તો પડે, કારણ કે ખેડૂતને ખબર હોય કે પોતાના પાકને આવી રીતે રઝળતો તો ન રખાય. કારણ કે અત્યારે તમે જુઓ તો સફેદ મછરીનો ત્રાસ વધી ગયો, સુસીઓ આવી ગયો, અને મેન વસ્તુ તો એ છે કે gulabi iyal. આ ગુલાબી ઈયળનો નાશ તો મારા ખ્યાલથી ગમે એ દવા હજી સુધી બની જ નથી કે વહી જાય, પણ ઝીંડવાની અંદર જે ઈયળ વહી જાય એને કઈ રીતે મારવી, પ્રોબ્લેમ એ છે. પણ ટ્રાય કરીએ બધી રીતે કે સારું રિઝલ્ટ આવે એ રીતે. અમુક જગ્યાએ કપા નાનો છે તો ત્યાં હાલવામાં થોડીક સરળતા રહી, પણ જ્યાં જ્યાં કપા વધી ગયો છે ખૂબ મોટા પ્રમાણમાં ત્યાં ધ્યાન રાખીને હાલવું પડે. તો કપાસ એ આવ્યો છે અત્યારે, વીણવાનો પણ બાકી જ છે, પણ હવે ધીમે ધીમે વીણીશું. દવાનું કામ છટાઈ જાય પછી બે ખેતરમાં વીણવાનો બાકી રહે, તો ધીમે ધીમે શરૂઆત કરશું એની પણ. અને અત્યારે જુઓ મિત્રો એરડા, જ્યાં કપાસ નાનો છે ને ત્યાં એરડો છે તે નીકળી જ ગયો છે, અને કપાસ જે બે બાજુથી ઘેરો થઈ ગયો ત્યાં એરડા નીકળ્યા નથી અત્યારે. આ જુઓ એરડા તો આ બધા નીકળી ગયા છે બહાર, અને આ મોટા પણ થઈ જાય, પણ જ્યાં જ્યાં કપાસનો મોટો ઘેરો છે ને ત્યાં એરડો બહાર નીકળશે નહીં, કારણ કે તેને પ્રકાશ તો મળવાનો નથી, સૂર્યપ્રકાશ મળે નહીં તો ક્યાંથી એ બહાર નીકળે. અત્યારે તમે જો આ એરડો છે તો તેને બે બાજુ કપાસનો ઘેરો આવી ગયો છે, તો અત્યારે એવડો જ એરડો છે, પણ ધીમે ધીમે થોડોક સમય લાગશે પણ આગળ વધશે જ આમાં. મિત્રો અત્યારે કપાસની સ્થિતિ જોતા તેમાં આજે આજના વ્લોગમાં આપણે દવા છાંટવાનું કામ છે તે કર્યું છે. એક ખેતરમાં આજે દવા છટાઈ ગઈ છે, પણ આવતીકાલે બીજા ખેતરમાં પણ દવા છાંટવાની છે. પણ આજના વ્લોગમાં બસ આટલું જ, અને વ્લોગ નાનો એવો જ બનાવ્યો છે. ફરીથી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.